આમોદ નગરપાલિકા ખાતે નવનિર્માણ પામેલ અમૃત 2 ના આયોજનના ભાગરૂપે જે પાણીની ટાંકી બની છે, તે પાણીની ટાંકીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, પૂજન કરવામાં આવ્યું અને વાલ ખોલીને આખા નગરપાલિકામાં આ ટાંકીનું પાણી મળે એ રીતનું આજે આયોજન કરીને એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તે બદલ હું નગરપાલિકાના સૌ ચૂંટાયેલા સભ્યોનો તેમજ ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વર્ષોથી આ નગરપાલિકાની માંગ હતી કે ટાઈમે ટાઈમે પીવાનું પાણી મળે અને એ પાણી દ્વારા આ સુખાકારી યોજનાનો લાભ આખા નગરપાલિકાને મળે એ હેતુથી આ નવી ટાંકીને બનાવવામાં, એ ટાંકી પૂર્ણ થઈ અને આજે નગરપાલિકા ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો એ બદલ હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનાર દિવસોને પણ આ આમોદ નગરપાલિકામાં સારા કામો થવા જઈ રહ્યા છે ત્યારે સૌ કાર્યકર્તાઓને પણ હું આજના દિવસે બિરદાવું છું.
ભારત માતા કી.